અમદાવાદને મળશે ચોથી વંદે ભારત ટ્રેનની ભેટ. અમદાવાદ મુંબઈ વચ્ચે બાર માર્ચથી વંદે ભારત ટ્રેનનો પ્રારંભ થશે. હાલ ગાંધીનગર મુંબઈ, અમદાવાદ જોધપુર, અમદાવાદ જામનગર વચ્ચે વંદે ભારત ટ્રેન દોડી રહી છે. હવે અમદાવાદ મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન શરૂ થશે. આ ટ્રેન સવારે છ વાગીને દસ મિનિટે અમદાવાદથી રવાના થશે. સવારે અગિયાર વાગીને પાંત્રીસ મિનિટે મુંબઈ પહોંચશે. આ જ રીતે મુંબઈ સેન્ટ્રલથી બપોરે ત્રણ વાગીને પંચાવન મિનિટે રવાના થઈને બપોરે ચાર વાગે છવ્વીસ મિનિટે બોરીવલી, સાંજે પાંચ વાગીને ત્રેપન મિનિટે વાપી, સાંજે છ વાગીને પંચાવન મિનિટે સુરત અને રાત્રે નવ વાગે પચીસ મિનિટે અમદાવાદ પહોંચશે. આ ટ્રેનમાં સોળ કોચ હશે અને તે રવિવાર સિવાય સપ્તાહના છ એ છ દિવસ ઉપડશે. આ ટ્રેન એકસો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ દોડાવાય તેવી સંભાવના છે, જેના કારણે અમદાવાદ મુંબઈ વચ્ચે પ્રવાસ કરતા પ્રવાસીઓની ત્રીસ મિનિટ બચશે.